નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આ વિડીયોમાં આપણે ગુજરાતી ફિલ્મો વિશે જોવાના છીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. ચાલો તો વિડીયોની શરૂઆત કરીએ આપણે. ચાલો તો સર્વપ્રથમ ગુજરાતી ફિલ્મ, સર્વપ્રથમ જે ગુજરાતી ફિલ્મ છે મૂક ફિલ્મ, તો કઈ છે? તો શેઠ સગાળશા, જે રજૂ થઈ શકી ન હતી. પછી જે સર્વપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ જે રજૂ થઈ હતી તેવી તો શ્રી કૃષ્ણ સુદામા. ગુજરાતી રાજકીય ફિલ્મ તો ભક્ત વિદુર ફિલ્મ પર પ્રતિબંધ લાગ્યો હતો. કવિ કલાપીની કૃતિ હૃદય ત્રિપુટી પરથી બનેલી ફિલ્મ, તો એ ફિલ્મનું નામ શું છે? તો કે મનોરમા. પ્રથમ બોલતી ગુજરાતી ફિલ્મ તો નરસિંહ મહેતા. પ્રથમ બોલતી રમૂજી ફિલ્મ તો ફાફડો ફિતુરી. કરમુક્ત પ્રથમ ગુજરાતી ફિલ્મ તો અખંડ સૌભાગ્યવતી. પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ તો લીલુડી ધરતી. મહાનવલ સરસ્વતી ચંદ્ર પરથી બનેલી ફિલ્મ તો ગુણસુંદરીનો ઘર સંસાર. અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.